ફરજિયાત હેલમેટના કાયદાનો કોંગ્રેસ માધાપર ચોકડીએ વિરોધ કરે તે પહેલા પોલીસે અટકાયત કરી. પોલીસના ધાડે ધાડા ઉતર્યા. પોલીસે સાથે ઘર્ષણ સમયે કોંગ્રેસના નેતા રોહિતસિંહે કહ્યું, 500 પોલીસ કર્મી જો હેલમેટના અમલીકરણ માટે ઉતારે તેના કરતા રાજકોટમાં દારૂ, જુગારના અડ્ડાઓ રેડ માટે ઉતારો. શહેરમાં એક રોડની સ્થિતિ યોગ્ય નથી ને કોંગ્રેસ હેલમેટના નામે લોકોને લૂંટાવા નહીં દઈશું. માધાપર ચોકડી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાતા હેલમેટના વિરોધી નારાથી ગુંજી ઉઠી. અહેવાલ સંજય પોપટ.
કરીએ, ખોટી ન કરતા, તમને કહી દઉં. અમે વિરોધ કરીએ, અમારે અમારી સ્કૂટરની બાજુમાં વિરોધ કરીએ. તમે ખોટી રીતના કઈ રીતના કરો? આ એવી લોક સાહેબ, કોઈ પણ ગુનો હે? ખોટી રીતના રહેવા દો, મૂકી દો સાહેબ. અત્યારે કરો. રહેવા દો સાહેબ, રહેવા દો સાહેબ, પ્લીઝ રહેવા દો. ખોટી રીતના ન કરતા. અમે હાથમાં વિરોધ કરીએ, કઈ કરીએ, અત્યારે અમે અમારી ટુ વ્હીલ પાસે ન ઊભી શકીએ. સાહેબ, રહેવા દો પ્લીઝ. અમે વિરોધ કરીએ તો ખોટું વગર
કાયદાને લઈને આપ વિરોધ
માત્ર ને માત્ર કરોડોના ટાર્ગેટ પૂરા કરવાના માત્ર તાઇફાઓ છે. રાજકોટની પ્રજાને કઈ રીતના હેરાન કરી? રોડ રસ્તાઓ આપવા નથી, કોઈ પણ જાતની ટ્રાફિકની સુવિધા નથી અને બસ દંડો આપવા છે. માત્ર ને માત્ર હેલ્મેટ કંપનીઓને ખટાવવા માટેનું આ છે. ધક્કામુક્કી ન કરો સાહેબ. રાજકોટનો હેલ્મેટનો કાયદાનો કોંગ્રેસ સખત વિરોધ કરે છે. અમે કોઈ પણ રીતના નહીં ચલાવી લઈએ. હેલ્મેટ રાજકોટની અંદર જરૂર જ નથી. 20થી 30 કિલોમીટરની સ્પીડે ગાડી ચાલી શકે. તમે માધાપર ચોકડીએ ખાડાઓ જોવો.
ચોક્કસથી જે રીતના
ખાડાઓ જોવો. આ ખાડાઓની અંદર હુડકા તરી એવી સ્થિતિ છે.
સર્જાયા છે, દ્રશ્યો લાઈવ દેખાડી રહ્યા છે. શું કહેશો, જે રીતના હેલમેટના કાયદાને લઈને આપ વિરોધ
માત્ર ને માત્ર કરોડોના ટાર્ગેટ પૂરા કરવાના માત્ર તાઇફાઓ છે. રાજકોટની પ્રજાને કઈ રીતના હેરાન કરી? રોડ રસ્તાઓ આપવા નથી, કોઈ પણ જાતની ટ્રાફિકની સુવિધા નથી અને બસ દંડો આપવા છે. માત્ર ને માત્ર હેલ્મેટ કંપનીઓને ખટાવવા માટેનું આ છે. ધક્કામુક્કી ન કરો સાહેબ. રાજકોટનો હેલ્મેટનો કાયદાનો કોંગ્રેસ સખત વિરોધ કરે છે. અમે કોઈ પણ રીતના નહીં ચલાવી લઈએ. હેલ્મેટ રાજકોટની અંદર જરૂર જ નથી. 20થી 30 કિલોમીટરની સ્પીડે ગાડી ચાલી શકે. તમે માધાપર ચોકડીએ ખાડાઓ જોવો.
ચોક્કસથી જે રીતના.